કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે મિત્રો, જે તમે આઈ ખેડૂત પોર્ટલ પર જે ઓનલાઈન અરજી કરી છે તેનું સ્ટેટસ કેવી રીતના ચેક કરવું તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં આપવામાં આવશે. અને મિત્રો, તમારી અરજી મંજૂર થઈ છે કે નહીં તે પણ જાણકારી આપવામાં આવશે. તો બન્યા રહેજો અંત સુધી આ વિડીયોમાં. અને તમારે ફરીથી જો પ્રિન્ટ કાઢવી હોય તો તેની પણ માહિતી આપવામાં આવશે. અને મિત્રો, આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હું રોજ આવા નવા નવા વીડિયો અપલોડ કરતો રહું છું. અને આ વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. હવે મિત્રો, તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં જેમાં પણ તમે ચેક કરવા માંગતા હોય તેમાં મિત્રો તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને મિત્રો સર્ચમાં લખવાનું છે તમારે આઈ ખેડૂત. આઈ ખેડૂત લખી અને સર્ચ કરી દેવાનું છે. ત્યારબાદ જે મિત્રો તમને પહેલી વેબસાઇટ દેખાય છે જ્યાં લખ્યું છે આઈ ખેડૂત, તેના ઉપર મિત્રો તમારે ક્લિક કરી દેવાનું છે. તેના ઉપર ક્લિક કરશો ને એટલે મિત્રો અંદર વેબસાઇટ કંઈક આવી રીતના ખુલશે. તો અહીં ક્લોઝ આપી દેવાનું છે. ત્યારબાદ થોડુંક નીચે આવશો ને એટલે મિત્રો અહીં લખ્યું છે કે અરજીનું સ્ટેટસ તપાસવા અને પ્રિન્ટ લેવા માટે અહીં ક્લિક કરો, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો અહીં તમને ઘણા બધા ઓપ્શન મળશે. ત્યાં મિત્રો તમારે અન્ય યોજના સિલેક્ટ કરી લેવાનું છે અને અહીંયા બે ઓપ્શન આપેલા હશે, અરજી ક્રમાંક અને રસીદ નંબર. તો તમારે અરજી ક્રમાંક સિલેક્ટ કરી લેવાનો છે. હવે મિત્રો તમારે જે પણ વર્ષમાં ઓનલાઈન કરેલી હોય તેનું સ્ટેટસ ચેક કરવા મળતો માંગતા હોય તે મિત્રો જો અમે અહીં જોઈ શકો છો ચોવીસ પચીસ, અને તમારે જે આઈ આવતું હોય તો આઈ અને ઈ આવતું હોય તો ઈ કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો અહીં તમારે તમારા અરજીના નંબર નાખી દેવાના છે અને અહીંયા તમારે કેપ્ચા કોડ જે સામે લખ્યો છે તે જ કેપ્ચા કોડ અહીંયા નાખી દેવાનો છે. અને નીચે મિત્રો તમારા આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા અથવા મોબાઈલ નંબરના છેલ્લા ચાર આંકડા તમારે નાખી દેવાના છે અને અરજીનું સ્ટેટસ તપાસો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તેના ઉપર ક્લિક કરશો ને એટલે મિત્રો તમને અહીંયા બધી જ વિગત આપવામાં આવશે કે તમે અરજી ક્યારે કરી, અરજીની તારીખ કઈ હતી, તમારું નામ, જિલ્લો, ગામ, તાલુકો, બધી વિગત અહીંયા આપવામાં આવશે. ઘટકનું નામ પણ અહીંયા આપેલું હશે અને અરજી ઇન્વર્ટ થયાની તારીખ પણ આપેલી હશે. હવે મિત્રો તમને એવું પ્રશ્ન થતો હશે કે આમાં ખબર કેવી રીતના પડે કે આપણી અરજી મંજૂર થઈ છે કે નહીં. તો મિત્રો તમે નીચે આવો ને તો અહીંયા લખ્યું છે પાત્રતા ધરાવે છે, ત્યાં તમે જોઈ શકો છો મિત્રો કે પેન્ડિંગ લખ્યું છે. અને બીજું ઓપ્શન છે તમે ત્યાં પણ જોઈ શકો છો કે સૈદ્ધાંતિક મંજૂરીનું સ્ટેટસ એટલે કે પૂર્વ મંજૂરીનું સ્ટેટસ, ત્યાં આ આવેલું હોય ને તો તમારી મિત્રો અરજી મંજૂર કરી કહેવાય. અને તમારે અહીંયા ડબલ્યુ એલ કે લખેલ આવતું હોય તો તમારી મિત્રો અરજી છે તે વેટિંગ લિસ્ટમાં હોય અને અરજીની ચકાસણી થઈ ગઈ છે કે નહીં તે મિત્રો તમારી અરજી મંજૂર થાય ત્યાં પછી ત્યાં હા આવે છે. અને પેમેન્ટનું ઓર્ડર ચેક કરવું હોય તો નીચે તમે જોઈ શકો છો કે જો તમારે પેમેન્ટ હજી સુધી મિત્રો ના આવ્યું તો તમે નીચેનો ઓપ્શન છે ત્યાં તમે જોઈ શકો છો કે શું લખેલું આવે છે. તમારે જો પેન્ડિંગ બતાવતું હોય તો તમારું પેમેન્ટ બાકી હોય અને અરજીમાં જો તમારે અહીંયા હા આવતું હોય તો તમારું પેમેન્ટ થઈ ગયું હોય. તેવી જ રીતના મિત્રો અરજીની પ્રિન્ટ કાઢવી હોય, તમારે ખોવાઈ ગઈ હોય અને અરજીની પ્રિન્ટ કાઢવી હોય તો તમારે નીચે રીપ્રિન્ટ લખ્યું છે ત્યાં ક્લિક કરી અને તમારી અરજીની પ્રિન્ટ ફરીથી મેળવી શકો છો.
તમારે ગમે ત્યાં ખોવાઈ ગઈ હોય તો તમારી પાસે અરજી નંબર હોય તો તમે ફરીથી તેની પ્રિન્ટ કાઢી શકો છો. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું રોજ આવા નવા નવા વીડિયો અપલોડ કરતો રહું છું. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, તેનો હું ચોક્કસ જવાબ આપીશ. ફરી મળીએ એક આવા જ નવા વીડિયો સાથે.